એક કાગળની નાની નૌકા. પ્રસ્તાવના. દરેક બાળકના હાથમાં ખોલાતા કાગળ માત્ર રમકડાં નથી હોતા. ક્યારેક એમાં સપનાઓ હોય છે, આશાઓ હોય છે અને હોય છે અદ્ભુત ભવિષ્યની શરૂઆત. આજે આપણે એવી એક વાર્તા સાંભળવા જઈ રહ્યા છીએ. એક નાની નૌકા, એક નાનકડું બાળક અને તેની અદમ્ય શક્તિની, જે આપણને જીવનમાં આગળ વધવા માટે નવી દિશા આપે છે. વાર્તા. એક નાનકડું ગામ, નદીના કિનારે વસેલું. ત્યાં રહેતો એક નાનો છોકરો, વિશ્વાસથી ભરેલો, સપનાથી જીવતો. રોજ સવાર થાય અને એ પોતાનું હોમવર્ક કરતા પહેલાં એક સફેદ કાગળ લઈને નૌકા બનાવે. એ નૌકા નદીમાં મૂકતો અને આંખો બંધ કરીને કંઈક બબ્બે શબ્દો બોલતો, "આ નૌકા મારી આશા છે, એક દિવસ એ સત્ય બનશે." પહેલાં તો લોકો હસ્યા, પછી ચિંતિત બન્યા. કોઈએ કહ્યું, "ફાલતુ ધંધો છે." કોઈએ કહ્યું, "વધારે સપના નહીં જોવા જોઈએ." પણ એ છોકરો બંધાયો નહીં. વર્ષે વર્ષે એના સંગાથે ઊંડા વિચાર ઉમેરાયા. નાવમાં હવે આર પણ લાગ્યા અને આખરે એક દિવસ એ છોકરો ઘર છોડીને શહેર ગયો.
સમય પસાર થયો. નદીના કિનારા હવે શાંત રહ્યા. પણ અચાનક એક દિવસ એ ગામમાં ટેલિવિઝનના સ્ક્રીન પર નામ આવતા જ બધા ચોંકી ગયા. વિશ્વના સૌથી યુવાન વૈજ્ઞાનિક માટે નોબેલ પુરસ્કાર! એક પત્રકાર એ યુવાનને પૂછે છે, "તમારું પ્રેરણાસ્ત્રોત શું હતું?" એ જવાબ આપે છે, "એક નાની કાગળની નૌકા, જે મારે નદીમાં તણાવતી. એમાં હું મારા સપના મૂકી તણાવતો હતો." ક્યારેક નાના કાગળના ખેલ માટે મોટા ભવિષ્ય રચી જાય છે.
રામદેવનો નંબર મારે વોટ્સએપ પર નહીં દેખાતો.
માત્ર વિશ્વાસથી, નિર્મળ મનથી અને સતત પ્રયત્નથી માણસ પોતાના નસીબને પણ બદલી શકે છે.
આ રામદેવનો નંબર છે, મારે વોટ્સએપ પર લાગ્યો તો.
શું તમે આજે તમારી નૌકા તણાવશો? કેમ કે હોંશથી નહીં, હિંમતથી સપનાઓ સાકાર થાય છે.